વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિથી જોડાયેલ ડીસાના ડોક્ટર દિનેશભાઈ પટેલ અને તેમના મિત્રો દ્વારા મહેસાણા રેલવે સ્ટેશનથી 60થી વધારે પ્રજ્ઞાચક્ષુ અને 60થી વધારે વિધવા બહેનોને હરિદ્વારની યાત્રા કરાવવા માટે અષાઢી બીજના શુભ દિવસે મોકલવામાં આવ્યા હતા. તેઓ હરિદ્વાર ખાતે ગંગા પૂજન, ઋષિકેશ તેમજ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેશે. આ તમામ ધાર્મિક પ્રવાસનો ખર્ચ ડોક્ટર દિનેશભાઈ અને તેમના મિત્રો દ્વારા ઉપાડવામાં આવશે. ડોક્ટર દિનેશ પટેલ દ્વારા 10થી વધારે નિઃશુલ્ક ધાર્મિક પ્રવાસો સિનિયર સિટીઝન માટે અગાઉ કરી ચૂક્યા છે. મહેસાણા ખાતે પ્રજ્ઞાચક્ષુ અને વિધવા બહેનોને સ્વસ્થ અને સુખરૂપ પ્રવાસ માટે વિદાય આપવા પૂર્વ ગુજરાત વેરહાઉસિંગ ચેરમેન મગનલાલ માળી, સંજય માળી તેમજ બહોળી સંખ્યામાં તેમના પરિવારો હાજર રહ્યા હતા.
આજે અષાઢી બીજના પવિત્ર દિવસે ભગવાન જગન્નાથજીની આજે શોભાયાત્રા નીકળી રહી છે આખા ભારતમાં, ત્યારે ડૉક્ટર પી દિનેશભાઈ પટેલ અને એમના મિત્રો દ્વારા ખૂબ સારું આયોજન, પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો, વિધવા બહેનો ને બધાને હરિદ્વાર એટલે કે ગંગા પૂજન માટેનો એક આ મહેસાણા ખાતેથી એક સરસ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. આજે 60 પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો અને એનાથી પણ વધારે 60-70 વિધવા બહેનો, ભાઈઓ અને વિધવા બહેનો, એમને બધાને હરિદ્વાર આજે મહેસાણા પ્લેટફોર્મ ઉપરથી આપણે એમને વિદાય આપવાના છે. ત્યારે આ યાત્રા ખૂબ સુખદ રહે અને એ લોકો ખૂબ સારી રીતે ગંગા પૂજન, ઋષિકેશ અને આજુબાજુના સૌ ધાર્મિક યાત્રા પૂરી કરી અને ખૂબ રાજી ખુશી પરત આવે એવી શુભકામનાઓ પાઠવા માટે અહીંયા આવવાનું થયું. ડૉક્ટર દિનેશભાઈ પટેલ અમારા ડીસાના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શહેર પ્રમુખ અને ડીસાના ખૂબ જાણીતા ડૉક્ટર, છેલ્લા 20 વર્ષથી આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. લગભગ એમની આ પ્રકારની 10મી યાત્રા હોય, એમને ખાસ શુભકામનાઓ. અને જે લોકોનું આ સમાજમાં કોઈ કરવાવાળું ના હોય ત્યારે ડૉક્ટર દિનેશભાઈ પટેલ આવા પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોને, વિધવા ભાઈ બહેનોને આવી સારી યાત્રા કરાવતા હોય ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન. અને સૌ યાત્રાળુ ભાઈ બહેનોને પણ એમની યાત્રા સુખદ રહે, મા ગંગા મૈયા એમનું કલ્યાણ કરે એવી પ્રાર્થના.